આપણે એમ કહેવાય ને તો એક થાળી ભરીને આપણે તળિયા ગોતી લીધા છે. અને ભાઈ
એક નંબરનો ટેસ્ટ આમાં ત્યાં ભૂખ એવી લાગે આમ તો ભાવ કમી નાખવા કરવા બગાડ.
બે ત્રણ ચાર તળિયા છે. ઓ વાહ ભાઈ વાહ, આમ ખાલી તળિયા જોવો ભાઈ. આ પાછું ખોટી વાર ના, આમ તો એ
હજી પાણ કૌસો કરીને ઓલું ભાંગે છે. બસ વિશાલ હવે નીકળી જાય.
હવે નીકળી જાય એમ કે છે તમે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે દરિયામાં અને ભાઈ વિહાનભાઈ છે, મનીષભાઈ છે અને હું ત્રણ જણા જાય છીએ, ત્રણે કાકો દીકરો જાય છે. અને આજ ખૂબ બહુ મોજ કરવાની છે દરિયામાં અને હાલીને જાય છે. અને ભાઈ જો ભાઈ મનીષભાઈ હમે બહુ આઘા પગી ગયા છે, જોરાતી સાયકલ લઈને જઈ રહ્યા, વિહાનભાઈ જઈ રહ્યા છે. અને હવે છે ને આપણે દરિયામાં આપણે સ્પેશિયલ તળિયા ગોતવાના છે, ખાલી એકલા તળિયાને જોવો તમે, એકલા એટલા તળિયા ગોતવાના છે ને કે વાહ જાવ જાવ એટલા તળિયા ગોતવાના. તો વિડીયોમાં બનાવડો બહુ મોજ.
ફરીથી જવાનું છે દરિયામાં ને એકલા તળિયાને એવું પકડવાનું છે ને પછી જોઈ કેટલા તળિયા નીકળેલા છે એમ.
એમ દરિયામાં પગી ગયા છે ને હવે ભાઈ દરિયામાં આપણે ઉતરવાની ફૂલ તૈયારી હાલી રહી છે. અને ભાઈ મનીષભાઈ ને વિહાનભાઈ જો ભાઈ ઢાળમાં આવી રહ્યા છે અત્યારે, ધીમી ધીમી સાયકલ લઈને આવે છે. દરિયામાં પોગી ગયા છે અને ભાઈ જો સાયકલ ને એવું અહીંયા મૂકી દીધું છે અને વિહાનભાઈ પાણીનો બાટલો કાઢે છે. પાણી તો હવે પીવું પડશે ને, જો આમ ગરમીના ટીપા નીકળી ગયા, બોલો એટલી ગરમી થઈ ગયા, આમ પલ્લી ગયા દરિયામાં પગ્યા ને તો હાવ પલ્લી ગયા. અને ભાઈ મનીષભાઈ અમે જરા મનીષભાઈ ને વિહાનભાઈ કાંઈક ભાળી ગયા છે, શું છે હાલો તો જોઈ એ જો ભાઈ. આને શું કહેવાય તમે નામ કમેન્ટ કરજો, હું કાંઈ નામ બોલી નહીં. આમને જોવા મળી ગયું છે દરિયામાં શરૂઆતમાં. હાલો તળિયા ગોતવા મળી હવે. વિહાનભાઈ તમે જોઈ શકો છો, વિહાનભાઈ છે ને પાણકા ઉસકાવીને તળિયા કાઢ્યા છે. એ તે કેટલા ખબર છે, ખાલી એક જ તળિયો નીકળ્યો. વાહ ભાઈ વાહ, એ તળિયા ગોતે છે ભાઈ. અને ડોઈસુની વાત કરું ને તો ડોઈસું તો લાડ નીકળે છે. તો આ ભાઈ ગુનામાં કાઢ્યા છે, એક તળિયો નીકળ્યો છે. અને મનીષભાઈ અમે ફાફા મારી રહ્યા છે અને હવે તળિયા ગોચી છે, એ થોડા ઘણા ગોતવા પડશે ને. મારો બટો મને કહે છે કે કાકા જલ્દી આવો, અહીંયા પાણકા હેઠે કઈ તળિયા મને લાગ્યા છે.
અને ભાઈ કાઢે છે જો, વાહ ભાઈ વાહ, આમ જો ભાઈ પાણકા પાણકાને હેઠળ તળિયા નીકળે. ઓ મારા વાલા, ઓ ભાઈ કાઢી રહ્યા છે. ઓ હા હા, ઓ હા ભાઈ આવે છે કે ભાઈ
કેટલા તળિયા લડે નથી પૂરા ગયા.
ઓહો ભાઈ આમ જુઓ એક ખાડામાં એટલા તળિયા હજી તો આમ જુઓ ભાઈ, હજી તો આ હે ને હવે મેન આપણે તળિયા સારામાં આવી ગયા છીએ. હવે તળિયાની ધમાલ મસાવાને એટલા તળિયા ગોતવાના છે. મિત્રો આપણને છે ને તળિયાની ખાણ જોવા મળી ગઈ. ખાણ એટલે બે તળિયા છે. અને ભાઈ ડોઈસુની વાત કરીને તો ડોઈસું તો લાડ બજ્યું છે જો. અને ભાઈ તળિયા છે આગળ તો કાઢીએ આપણે. આ તળિયા છે હવે તો તમે જોઈ શકો છો. આમ જો મને થોડુંક બતાતું ને કેમેરામાં ઓલું હે કે હાલ ભાઈ નીકળ ક્યાં છો? આ જો આ સો છે ખોટો છે તો હા સો અમારો.
હાલો બીજો કાઢી દઈ, અહીંયા છે બે કાઢી લીધા છે. તો મિત્રો હવે આપણને મળી ગઈ છે ખાણ જોવા એ તળિયાની. એમ જો લાઈનમાં, ઓહો તમે જોઈ શકો મિત્રો. હવે આપણે કાઢવાના છે તળિયા. એમ જો આપણો હરિયો. તો મિત્રો હવે આપણે હે ને એમ જો ભાઈ અહીંયા હેઠું ફોકસ કરો, આપણે કાઢી નાખીએ તળિયા.
તમે કપડો
જુઓ ભાઈ એક બે ત્રણ ચાર તળિયા છે. ઓ વાહ ભાઈ વાહ, આમ ખાલી તળિયા જુઓ ભાઈ. આ પાછું ખોટી વાર ને આમ તો એક
હજી ધૂળ વાળા હે તો આમણા
જો. હા ભાઈ ગધોડવા ભાઈ ગારો બે હજી એક છે આમ જો હેઠે, એની હેઠે નીકળ્યો પાંચ તળિયા છે.
હવે જોઈએ કે નીકળે કે
અરે કાઢવાના હે વિહાન ભાઈ. જો હરિયો કામ
હલવાય છે. આ નીકળી ગયો,
નીકળ નીકળ નીકળ.
હે નીકળી ગયો.
જો ભાઈ ચાર કાઢ્યા છે, હજી એક છે.
અહીં છે. હાલો એ નીકળી ગયો.
અને મિત્રો આમ આપણે વાત કરીએ ને, આમ આપણે વાત કરીએ ને તો એટલામાં તળિયા લાગે ટવડા આવડા એક જ હરખું માપ છે, એટલા તળિયા એટલામાં હે. બોલો આપણે બધા કાઢી લઈએ. હાલો હવે ભાઈને ઉતાવળ થઈ ગઈ હતી તળિયા કાઢને. જો ભાઈને કાઢતા નહીં આવડતા તળિયા. એ ભાઈ તળિયા કાઢતા આવડે ભાઈ?
નહીં નહીં આવે.
નહીં ને મને ખબર હોય તો ભાઈ કાઢો ભાઈ, આવડે ભાઈ, આ ભાઈને આવડે. હજી એક તળિયો છે આમ.
હે
એલા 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 આલા વાહ ભાઈ વાહ. અને ભાઈ મનીષભાઈ તો આપણને હજી ભેળાય નહીં છે. મનીષભાઈ કેટલા તળિયા બાળી ગયા છે કોને ખબર. ચાલો તળિયા ઘડી કાઢવા મળે.
અહીંયા જો મેંઢું છે,
મિત્રો એની અંદર એક મોટું જોરદાર મેંઢું નીકળે તો હમણાં તમને બતાડું છું.
નીકળી જાય તો હવે મજા આવી જાય.
દેખાય કે દેખાતું ને
હા તો વિહાનભાઈ છે આપણે. કેટલા તળિયા ગોતા વિહાનભાઈ?
થોડા ઘણા ગોતા.
આ બાડું ભાંગવું છે કેમ મિત્રો?
દેખાડો તો.
બાડું ભાંગવાનો વિચાર કરી છે હવે. જો મોટો પાણકો ચડી જાય ને તો બાકી મેંઢું તો કાઢશું.
હા હો, મેંઢું કાઢવું છે.
પાછું મેંઢું દેખાણું ને હવે
ફ્લેશ લાઇટ ચાલુ કરી આગળ બતા એવો આગળ મિત્રો. મિત્રો આપણે બાડું ભાંગ્યું. ઓ ભાઈ મનીષભાઈ એવો પાણકો લઈને
હવે લીંગુ દેખાય. વિશાલભાઈ ને મનીષભાઈ બે બળ કરે છે મેંઢું કામ.
હાથ નાખું મિત્રો. આપણી કા થોડો ખરિયો હારો નથી કે.
કર્યો થોડો કોલો આવેલા
ઓય મારા દાદા બધું કપડું મોટું છે હે.
હલવાઈ ગયું, છૂટી ગયેલું.
આ જો
એટલું બળ કરે મિત્રો, બહુ હારી ખોડે કાદો વાગી જાય. આમ જો હાથ ચીરી નાખ્યો.
હલો કાને
આમ જો ખાલી કાદો બતાય ને, અઘરું છે ભાઈ, થોડુંક અઘરું પડે. તો એટલી મહેનત કરી છે ને છતાંય તો તમે મિત્રો સપોર્ટ નથી કરતા, લાઈક નથી કરતા, કંઈ કમેન્ટ નથી કરતા, કંઈ કરો યાર તો મોજ આવે યાર, શેર કરો. અને કાઢ્યા સિવાય તો નોટ જાવ આજ તો જુઓ તમે મિત્રો, આ એટલી ડાય ચડી ગઈ ને આ
કેવું બળ કરી
એવું નહીં, થોડુંક
કવડી ન થાય.
કવડી જાતું તો કવડી જાતું
મેલ છે ને મેં નહીં મેલ લખ્યું.
ચાલે પાણ કૌસો કરીને ઓલું ભાંગે છે.
પાછું થોડુંક બાડું ભાંગ ને ચાલો બેન
બસ વિશાલ કા હવે નીકળી જાવ.
હવે નીકળી જાય એમ કે છે તમે મિત્રો, ઘણી મહેનત કરી છે.
જો
હા કહી દીધા. આમ જુઓ કેટલું, આમ જોવો ખાલી આ આ બતાડો, ખાલી આ કાપ્યું એ બતાડો મિત્રો. પાણ કે પાણ કે ભાંગ્યું હો મિત્રો. આપણે
મેઢાનું બચ્ચું.
બહાર નીકળો.
હવે થોડું થોડું આવ્યું છે, આવ્યું પણ આવતું નહીં આરામ, બહુ ગૌરવી.
લીંગુ ભાંગી ગયું કે
મને એટલી બીક લાગે ને પાછો આંગળી.
જો એક લીંગુ કાઢ
લીંગુ ભાંગી ગયું?
અરે ભાઈડા નીકળી જા ને યાર,
તમે લીંગાને આવડો એવું પણ લીધું જુઓ તો.
આ હું કાઢું
બહુ મહેનત કરી એમ.
ચોટી ગયેલું હે. શું છે નીકળતું ને.
ઓહો એ હાલો નીકળી જાવ. મેઢી હે કે મેઢું હે?
મારા દાદા કેટલી બળ કરી રહી મિત્રો, બહુ બળ કર્યા તો છતાંય નીકળ્યું. આવ્યું આવ્યું
આવ્યું આવ્યું આવ્યું.
રાઈટ કાઢ્યું.
આ કાઢ્યું હો.
એટલે એવું હતું.
ધોઈ નાખે છે. કેતો ને મેંઢી હે, કેતો મેઢી નીકળી.
મિત્રો બહુ મહેનત કરી હો મારા વાલા, એટલી મહેનત કરીને છતાં કડી જા હવે, કડી જા હવે, કડી જા. બહુ મહેનત કરી. આને શું કરે ખબર છે?
ખાઈ જાવ.
આને ખાવાનું આમ જોવો તમે. હાલો ભાઈ, મહેનત આપણી સફળતા. આમ જો ખાલી કાતા તો જો ભાંગા, આ પાણકો લેવા ગયા હતા અને તોય છતાં મિત્રો એને આપણે અહીંયા થોડોક હાથ ફાડી નાખ્યો, એવું કાતો વાગી ગયો.
જુઓ
હાલો કરી કે તળિયા ગોતવા.
હાલો
તો મિત્રો હવે આપણે એમ કહેવાય ને હવે તળિયા તો લાટ ગોતી લીધા છે અને હવે હું તમને બતાડું. તો હવે હાલો હવે ભાઈ બધા છે ને, તો ભાઈ વિહાનભાઈ ને મનીષભાઈ ને હું થાકી ગયા છે, હાવ થાકી ગયા, ભૂખ એવી લાગી ને કે વાત જાય. ચાલો તો થોડો ઘણો નાસ્તો કરી લઈ, પછી હું તમને શાક બતાડું. હાલો
તો મિત્રો અમે થાકી ગયા ને બહુ થાક લાગ્યો એટલે અમારે નાસ્તો કરવાનો હે ને નાસ્તો કરીને રેસીપી બનાવવાની હે. તો એ તમારો વિડીયો જોવાય તો પાર્ટ ટુ વિડીયોમાં આવશે.
મનીષભાઈ કેમ મોજ આવી ગઈ કે થાકી જાય ને હાવ, ભૂખ લાગી ગઈ ને બહુ?
હા હા હા, બહુ ભૂખ લાગી.
હાલો મિત્રો તો મળીએ આગળ. તો મિત્રો હવે આપણે આ પોગી ગયા છીએ, આપણે આ બધું વસ્તુ મૂકી દીધું, પોગી ગયા છીએ, બધો સામાન પોગી ગયા ને હવે આપણે કરવાનો છે નાસ્તો. તો ભાઈ વિહાનભાઈ, તો વિહાનભાઈને એટલી ભૂખ લાગી ને બસા રાખને છે ભાઈ, ભૂખા માને કે કોઈ દિવસ ભૂખા ન રહીએ કે આ બી ભાઈ ભાઈ ભૂખા. એક કેરી લાવ્યા છે યો મારા વાલા, એક કેરી મોકલાવું તમારે હાટું? વાહ ભાઈ વાહ, હાલો વાહ મારા વાલા હમાતું ને.
ઓલ અમે રાખો ને કે સુરત ગો
હા સુલા જગ્યા ઉપર રાખશું. મિત્રો આની પછીનો આપણે રેસીપી બનાવવાની છે એ હતી એકલા તળિયા ને એવું ભાઈ.
વિશાલ કેરી મળી રહેશે.
થોડી વધારે મોડાઈ ગઈ હતી હરખી મોલાટી ને બોલ. આહાહાહા, રસીલા મેંગો કેરી.
રસીલા
એક કેરી મોકલાવું મારા વાલા, એક શીર મોકલાવું મારા વાલા.
એક કેરી મોકલાશો તો અમારે શું હશે વાલા?
એક નંબરનો ટેસ્ટ આમાં ક્યાં ભૂખ એવી લાગે આમ તો હાવ તમે નાખવા કરવા બગાડ. હા ભાઈ ભાઈ સેવ બાબા ખાઈ રહ્યા ભાઈ. આ મોજે મોજ હો ભાઈ વાલા. જો ભાઈ એટલું નાસ્તામાં લાવ્યા છીએ આપણે, કેરી હતી ને બબલા હતા ને જોવો ભાઈ પૂરી છે ને હો ભાઈ. તો મિત્રો હવે આપણે નાસ્તો તો કરી લીધા છીએ અને હવે બધા બધાનું શાક જોવું પડશે ને, કેટલું કેટલું ગોતેલું છે એ જોવાનું, એ ખાસ આપણે જોવાનું કેટલા તળિયા એને ગોતેલા બધાને જોવાનું. ભાઈ જોવો તમે કેટલા તળિયા લાવ્યા છે, કેટલા તળિયો છે તમે ખાલી જોવો. હવે મનીષભાઈ જોવો ભાઈ, મનીષભાઈના તળિયાનો વારો આવી ગયો છે ભાઈ. મનીષભાઈ ઠલવી રહ્યા, મનીષભાઈ ઠલવો. ઓ હા જો ભાઈ મનીષભાઈના કેટલા તળિયા છે જોવો ખાસ. મનીષભાઈ દરિયામાં શું કર્યું મારો પ્રભુ જાણે. હાલો ભાઈ વિહાન ભાઈ ઠલવો. હા ભાઈ વિહાનભાઈની વારી જોવો ભાઈ. આ ઓ ઓ વાહ તારે એ. હાલો ભાઈ મારા હારે ઠલવી નાખો. હાલો તમે હાલો વિહાનભાઈ તમે ઠલવો.
વાહ ભાઈ વાહ, ઈ
આવડો તળિયો મેં બરોબર.
અરે મારા ઠલવા. હા હા હા, તો જો મારા તળિયા કેટલા નીકળે તમે જોજો. જુઓ જુઓ કેમ, વાહ ભાઈ વાહ. જો ભાઈ એટલા તળિયા ભાઈ આપણે બધા કરતા તો તળિયા ભાઈ આપણા જ છે. જુઓ આમ જો ખાલી તળિયા તો કોવડા મોટા છે, એટલા તળિયા છે મારા વાલા.
આ તમે ક્યાં?
હા ભાઈ હા, જુઓ ભાઈ આપણે એમ કહેવાય ને તો એક થાળી ભરીને આપણે તળિયા ગોતી લીધા છે. અને ભાઈ હવે આપણે આની બનાવવાની છે રેસીપી. તો હવે હે ને ભાઈ હવે પાર્ટ ટુમાં મળીશું. તો હાલો મળીએ હવે પાર્ટ ટુમાં. બાય બાય, માતાજી.